અમદાવાદથી લંડન જતું પ્લેન ઉડાન બાદ તરત જ ક્રેશ થતા 300 જેટલા યાત્રીઓ, ક્રૂ મેમ્બરો તથા ઇન્ટર્ન ડોક્ટરો મૃત્યુ થતા સમગ્ર વિશ્વમાં આ ઘટનાના પડઘા પડ્યા છે. આવા બનાવોમાં મૃત્યુઆંક પણ ખૂબ જ ઊંચો જતા હજારો પરિવારો ઉપર દુઃખ આવી પડે તથા ઘાયલોની હાલત પણ ખૂબ જ દયનીય છે. આ બાબતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલના આદેશની જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાની સૂચના અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી વીકે હુંબલની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું. આ ઘટના બાબતે ગંભીરતા સમજાવતા વીકે હુંબલે જણાવ્યું હતું કે સરકારે ખાનગીકરણની લાયમાં માનવ જિંદગીઓને નુકસાન પહોંચાડી રહ્યું છે. આવા હજારો વિમાનો ઉપયોગમાં છે, તે વિમાનોની તપાસ કર્યા બાદ ફિટ હોય તો જ ઉડાન ભરવાની મંજૂરીઓ આપવી જોઈએ અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તેની સરકારે ગંભીરતા દાખવવી જોઈએ. ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ પણ આ ઘટના પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ઘાયલો જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના કરી હતી.
કરુણ ઘટના જે દેશમાં બની છે, આજે આખો દેશમાં ખૂબ દુઃખ અને શોકની લાગણી વ્યાપી ગઈ છે. તમામ લોકો અત્યારે એક શોકમાં ડૂબી ગયા છે. માત્ર આપણા દેશમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં પણ લોકો દુઃખી છે. આવી કરુણ ઘટના જ્યારે બની છે ત્યારે આજે આપણે ગુજરાતમાં અને આ જિલ્લાના કોંગ્રેસ પરિવાર દ્વારા આ મૃત્યુ જેમના મૃત્યુ થયા છે એમના દિવ્ય આત્માને પ્રભુ કુદરત શાંતિ આપે, અલ્લાહ તાલા શાંતિ આપે અને એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આખો દેશ આ મૃતકોની સાથે એમની સંવેદના બધા લોકોને વ્યક્ત કરે છે અને એમના ભાગરૂપે આજે કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ દ્વારા અમે આજે ભુજમાં શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને જે પણ આ ઘટનામાં, દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે એમને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. આજે અમે મૌન પાડીને પણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આવી દુર્ઘટના ભારતમાં ભવિષ્યમાં ન બને એના માટે પણ સરકાર જાગૃત બની, સરકાર પણ આના ઉપર ગંભીરતાથી લઈ અને લોકોના જીવનનું મૂલ્ય સમજે અને આવી દુર્ઘટના ફરી દેશમાં ન બને એના માટે સરકાર તકેદારીની પગલાં લે એવી પણ અમારી માંગણી છે.